મજાની ખાગી છે, કંઈક ઘટી નહીં, જોરદાર મજા જોરદાર. તો જો છે ને ખાગો ફાઇનલી જોખાઈ ગયો છે. તો જો 10 કિલોનો ભાઈ ખાગો છે મોટો.
બે છે.
જો તો મસ્ત મજાની ટીટમ છે. આ મોટો ખાગો આવે ને ઈ. કેમ પણ તો ચાલો આપણે મસ્ત મજાના બધા ફોડવા નાખી દઈએ. શું છે સેલબેન?
ટોટર.
આ છે ને ટોટરો કે તો યાર ઢુમુક. આ છે ને કવડો ખાગો જો, એ પણ જીવતો. અને બે ત્રણ બીજા આ બધું છે. પરિંદલ કાગડો, બાકી આમાં પછી બીજી વાત ન હોય. કેમ ફેમિલી બધાને જય માતા, જય દ્વારકાધીશ. શું કે મારી યુટ્યુબ ફેમિલી ભાઈ બધા મજામાં છે ને? મજામાં જ રહેવાનું હોય. આપણે છે ને રાતો રાત વી છે ઘરે અને 20થી 25 ખાગી આવી છે અને લવજીભાઈની એને છે ને ફેમિલી 2થી 3 મોટા મોટા ખાગા આવેલા છે. તો એ તો અત્યારે ઉતરી ગયા છે અને અત્યારે હવે છે ને આપણે જવાનું છે, આપણે જે માલ લેવાની માલ લેવા જવાનું છે. તો સેજલબેનની બધે હલાઈ જશે, પોગી જશે. તો ચાલો આપણે પણ જઈએ ફટાફટ. અને આજમાં છે ને મોટા મોટા માછલા તમને જોવા મળવાના છે પાછા, તો બધા ખાસ કરીને વિડીયોમાં બના રહેજો. તો ફેમિલી આપણે છે ને ભાઈ માછલા જે લાવ્યા ને બધા માછલા લઈને વી આવ્યા છે કાંઠે. અને આની કરતાં માછલા છે ને હજી મોટા મોટા ઘરે વી ગયેલા કાશે.
હા.
તો ભાઈ ઘરે વી ગયેલી તમને બતાવ્યું અને આમાં શું માછલા છે બતાવું. તો જો ફેમિલી ભાઈ મસ્ત મજાની ખાગી છે, કંઈક ઘટી નહીં, જોરદાર મજા જોરદાર. તો જો ભાઈ તગારા ભરવાનું કામ ચાલુ છે. તો ફટાફટ આપણે આ માછલાને ભાઈ ઘેર લઈને જઈએ અને ઘરે છે ને મોટા માછલા લઈ ગયેલા છે એ હું તમને બતાવી જાઉં. ફેમિલી અમારે સેજલબેન છે ને ભાઈ માછલાનું તગારું લઈને જાય છે. તો આમાં છે ને માછલા હું તમને બતાવું. જો છે કે આ રીતના માછલા ને લઈને જઈ ઘેરે. આમાં તગારામાં છે ને ત્રણ ખાગા છે મોટા મોટા, જો કવડે. હવે છે ને આ બધા બહાર કાઢી પછી હું તમને બતાવું. જો કેમ છે. તો જો આ છે ને કવડો ખાગો જો, એ પણ જીવતો. અને બે ત્રણ બીજા આ બધું છે. બાકી તો ભાઈ કોઈક શાક છે. તો ફેમિલી આ છે ને ખાગો ફાઇનલી જોખાઈ ગયો છે. તો જો 10 કિલોનો ભાઈ ખાગો છે મોટો. જો તમે કેમ પણ આ રીતે લઈ લીધો.
હાલો મેકો અહીં મેકો ભાઈને મોકલો ભાઈ ગાલો તમે.
અને ફેમિલી આમ જો આ નાનો ખાગો છે, આ છે ને દેશી ઓલો ગોજીયો ખાગો છે.
એ ભેગા તો એની ભેગા ઈ નો હાલે, દેશી ભેગા ઈ થોડો હાલે.
આ 2 કિલોનો, 2 કિલો ઉપર છે.
જવાને ખાલી આવડા 7, 8, 10 વેસવા રાખશે બરોબર.
જો તો જો ફેમિલી અત્યારે આપણે ઘરે આવી ગયા હતા. અહીં છે ને ભાઈ રેસીપી બનાવવાનું કામ ચાલુ છે. જો ફેમિલી મસ્ત મજાની ભાઈ ગ્રેવી પાકે છે. જો ફેમિલી મસ્ત ગ્રેવી પાકી ગઈ છે. અને હવે છે ને ભાઈ આપણે ખાગો નાખવા માંડીએ. અને આ કયો ખાગો ખબર છે? આ મોટો ખાગો આવે ને ઈ. કેમ પણ તો ચાલો આપણે મસ્ત મજાના બધા ફોડવા નાખી દઈએ. જો ફેમિલી આપણે છે ને મસ્ત મજાનો અડધો ખાગો નાખી દીધો છે અને મસ્ત મજાનો આપણે આમનાના જ પકાવવાનો હજી ઘડી. તો જો ફેમિલી બધોય છે ને ખાગો આપણે મસ્ત મજાનો મિક્સ કરી નાખ્યો છે.
જો ફેમિલી, કેમ પાકે બાકી? જો મસ્ત મજાનું પાકે છે ફેમિલી. હવે છે ને મસ્ત મજાનું ફેમિલી, આપણે જો પાણી નાખી દીધું છે. અને છે ને ભાઈ, શાકે લાટ છે એટલે પાણી લાટ નાખવું જોઈએ. અને હવે છે ને મસ્ત મજાનું આપણે પકાવી નાખીએ, પાકી જાય ને પછી હું તમને બતાવું. ચાલો, તો જો ફેમિલી, મસ્ત મજાનું ભાઈ શાક બની ગયું. જો તમે કેવું બીનું ખાસ કરીને કમેન્ટ કરજો. ફાઇનલી ફેમિલી, અત્યારે તો છે ને આપણે ફિશિંગ બોટે છે ને આપણું કામ હતું બરફ નાખવાનું, તો આપણે ફાઇનલી કામ ડન કર્યું છે. બરફ બરફ નાખી દીધો અને અત્યારે દરિયો મસ્ત મજાનો જો ખાલી થઈ ગયો છે. તો સેજલબેન ગયેલા છે ફેમિલી ત્યાં, ખબર હોય તો આપણે એનું જાળ છે ને હોંડિયા પકડવા ગયેલા છે. તો ઘણા સમય પછી હું તમને જઈ રહ્યો છું હોંડિયા બતાવવા, કેમ કે હમણાંથી છે ને હોંડિયાને હું નથી બતાવ્યું. અને આપણે તમને એમ થયું ફિશિંગ બોટમાં બરફ નાખ્યો તો નીકળવાનું ક્યારે? તો આજ સાંજે આપણે જવાનું થાય અને આપણી જર્ની ચાલુ થવાની છે, તો બધા જોડાજો. અને આજમાં છે ને નીકળશું તો આપણે છે ને 5-6 દિવસની ફિશિંગમાં જવાનું છે, તો ઘણા બધા માછલા પકડવાના છે. તો તમે બધા છે ને વિડીયોમાં બન્યા રહેજો અને તમને વિડીયો જોવાની ખૂબ એટલે ખૂબ મજા આવી. જવું ફેમિલી, આપણે સેજલબેનના ઝાડા પૂગી છે ને સેજલબેન જોવા અહીં મચ્છી પકડી રહ્યા છે. કાંઈ આવ્યું સેજલબેન?
અરે, ઘણી બધી મચ્છી આવી, તમને બતાવું.
ઓહ ભાઈ ફેમિલી, અહીં રહી ડોલ, તો આપણે જોઈએ. જો ફેમિલી, તો આમાં ભાઈ ઘણું બધું શાક છે, બતાવો તો ખરા અમને. તો જો ભાઈ, આપણે બધું શાક મસ્ત મજાનું ઠેલવું છે. તમે જુઓ કેવું કેવું શાક છે. આ હોંડિયું કેવું સમજો અને કવડું મોટું. ભાઈ સાહેબ, જો ઓક્ટોબસ ફેમિલી, ઓક્ટોબસ આવી ગયું છે સેજલબેન?
હા, મેં માર્યું એને એટલે હાલતું નથી, તો વ્યૂ ન જાય.
એવું છે. અને આમ જો માછલીઓ આવી ગયું, હું તમને બતાવું. જો કેમ પણ. અને ફેમિલી જો આ માછલી અને આ માછલીમાં ફેર છે. તો સેજલબેન, આમાં શું ફેર છે? તો આ માછલી કઈ કઈ છે આ?
આ મગડી માછલી કે ઉપર આખું વાળી.
હા, અને આ?
આ આપણા દરિયાની, એટલે આ બધી આપણા દરિયાની છે, પણ આ માછલી કહેવાય એમ.
તો ફેમિલી, આ માછલી છે ને મગડી કહેવાય અને આને ખાલી માછલી કહેવાય. અને ભાઈ આમ જો લોસ્ટર આવી ગયો. લોસ્ટર બોલે ને તો ટીટમ કા?
હા, એક ઢગો આવેલો છે.
એ એક ટીટમ નથી ફેમિલી, બે છે.
બે છે.
જો તો મસ્ત મજાનું ટીટમ છે. જો ઢગો. અને અમે તો ભાઈ ઢગો કહી, તમે શું કહો? ખાસ ખાસ કરીને કમેન્ટ કરજો ભાઈ. અને જો આ રીતના કંઈક હોંડિયા છે. અને આનું નામ શું છે સેજલબેન?
ટોટર.
અને છે ને ટોટરો કહે તો યાર, અને ઢૂમું કહે તોય ચાલે. તો જો
આસમાં દેશી હોંડિયા કેટલા ઘણા બધા
જો હોંડિયા કેવાય મસ્ત હોય તો કમેન્ટ કરીને કહેજો.
જો ક્યાં મસ્ત મસ્ત મોટા.
અને આ છે ને ઢગાનું લીંગું છે જો.
આ છે કાગડો.
વાવ, કાગડો ફેમિલી, વાવ.
કાગડો આવી ગયો. અસર પાણી તી.
ઘણા સમય પછી કાગડો જોવા મળ્યો આપણને. આ સાંસ જોઉં કેમ છે, આને સાંસ જોઉં. ઓરિજિનલ કાગડો, બાકી આમાં પછી બીજી વાત ન હોય કેમ પણ. ચાલો ફેમિલી, આપણે જો એટલું એક શાક હતું મસ્ત મજાનું, મેં તમને બતાવી દીધું. આનું મોઢું જોઉં અને જો આ માછલી તડફડિયા નાખી નાખીને આવી થઈ ગઈ છે. અને સારો હાલો ફેમિલી, ટીટમ જો અહીંયા વી ગયા છે. સેલબેન, શાક પકડાઈ ગયું કે પકડવાની?
બાકી છે.
હવે થોડું થોડું બાકી છે, એટલે હવે થોડું ઘણું શાક આવી છે કા?
હા, કલાક નહીં આવે.
બે ત્રણ હોંડી આવશે.
અહીંયા બે ત્રણ હોંડી આવશે.
ખોલીમાં ઘણા.
આમાં છે ઓક્ટોપસ જો. તો ફેમિલી, અત્યારે તો આપણે જઈએ છીએ આપણી ફિશિંગ બોટ અહીંયા, કેમ કે આપણું ભાઈ ચાર્જર અહીંયા છે તો ચાર્જર લઈ આવીએ. અને અત્યારે છે ને મેં દરિયા ખેડૂતને હમણાં ફોન કર્યો હતો, કોઈને એટલે કોઈને છે ને ભાઈ ખોટ જવામાં કાંઈ માછલી આવે નહીં. માછલી કે હોંડિયા કે ગમે એ વસ્તુ છે ને હાવ એટલે હાવ ઓછું પડી જાય. હમણાં તમને ખબર હોય તો દરિયામાંથી ખબર છે ને કાંઈ નથી, એટલે આ ચારે ચાર બોટો બંદરમાં છે એવું છે. તો ચાલો ફટાફટ આપણે ચાર્જર લઈ લઈએ અને પછી જવું છે આપણે ઘેર. જો ફેમિલી, આપણી બોટેથી આ એપલનું ચાર્જર લઈ લીધું છે. એપલનું છે કમેન્ટ કરજો, જો છે ને એપલનું. હા, એમ તો લઈ લીધું છે, કેમ કે અત્યારે ઘરે ચાર્જિંગ કરવું આપણે એટલે. આમ જો ભાઈ ગરલ કેટલી આવી ગઈ, ઓ my God, ગરલ એટલી આવી ગઈ તમે વાત જ પૂછો. આમ જો ફૂલે ફૂલ ગરલ આવી ગઈ ભાઈ. અને હવે છે ને હા લઈને જઈએ આપણે ઘેર. ફેમિલી, અહીંયા પણ છે ને આપણે દરિયા કાંઠે છીએ ને તો અહીંયા પણ એટલે ભરપૂર એટલે ભરપૂર તડકો પડે. ને અત્યારે હવે છે ને હવે જાય ઘરે અને આજનો વીડિયો આપણે પૂરો કરશું. વીડિયો નાનો છો એ પણ કાંઈ વાંધો નહીં, એક્સરસાઇઝ કરી લેજો ને રોડ બી લેજો. અને બીજો વીડિયો આવશે ને શાનદાર મચ્છીનો આવશે ને જોરદાર માઇલ જોરદાર આવશે. આપણે જવાનું છે આમ કેટલા માઇલ એ અત્યારે કંઈ ખબર નથી, આપણે વીડિયો બનાવીશું એમાં કીધું નેક્સ્ટ. અને સારું હાલો મળીએ એક નવા વીડિયો, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.